આપ જોઈ રહ્યા છો તે અહીંયા કાશ્મીરી બાપુનો ગેટ આવેલો છે અને લંબે હનુમાનની સામેથી એ ગેટ બનાવ્યો છે. અને આ કાલે બાપુનો ભંડારો હોય તે નિમિત્તે કાલે ઘણા અહીંયા પબ્લિક થશે. આપ જોઈ રહ્યા છો તે કાલે બાપુનો ભંડારો હોય તો આજે અહીંયા વાહનોની ચક્કાજામ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો સાધુ સંતો પણ આવી રહ્યા છે. જય ગિરનારી. આપ જોઈ રહ્યા છો તે કાશ્મીર બાપુનો અહીંયા ફોટો લગાવવામાં આવ્યો છે. ઘણી ભીડ થઈ રહી છે. સાધુ સંતો પણ આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કાલે બાપુનો ભંડારો હોય તો આજે અહીંયા તૈયારી બધી થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો.
હા તો હાલો. હા ને.
માળા લેતા જા બાપુ.
અહીંયા રસ્તામાં બધા લોકો પોતાના ધંધા માટે બેસી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. નથી દેખાતા.
છે કોઈનું ઝાડવા.
ઓમના ઝંડા લગાડવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. ઠેર ઠેર પરમ પૂજ્ય કાશ્મીરી બાપુના ફોટા લગાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો પ્રાચીન ફોટો બાપુનો છે. રસ્તામાં ઠેર ઠેર તોરણ બંધાવવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો.
હતું અહીંયા છે લગભગ. પાણી શું?
કાલે ચાદર વિધિ હોય તો અમે બને ત્યાં સુધી આપને કાલે ચાદર વિધિના દર્શન કરાવશું. આપ જોઈ રહ્યા છો અહીંયા ઘણા માણસો, હજારો માણસો આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો.